મહીસાગર નદીનું રૌદ્ર સ્વરૂપ, વડોદરાના પાદરામાં હાહાકાર, 12 ગામો એલર્ટ પર. વડોદરા જિલ્લાના પાદરા વિસ્તારમાંથી પસાર થતી મહીસાગર નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા હાહાકાર મચી ગયો છે. નાયબ મામલતદારે નદીના કાંઠાના વિસ્તારોની મુલાકાત લીધી, જ્યાં પાદરા ગંભીરા બ્રિજ સહિત નદીકાંઠાના 12 ગામોની આસપાસ સુરક્ષા માટે બેરિકેટિંગ કરવામાં આવ્યું છે. સાથે જ કડક પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો છે. ડબકા, મુજપુર, ચોકારી, મોહમ્મદપુરા, પાવડા અને જાસપુર સહિત કુલ 12 ગામોને એલર્ટ મોડ પર મૂકવામાં આવ્યા છે. જિલ્લા તંત્ર દ્વારા તલાટી કમ મંત્રીઓને સતત હાજર રહેવાની સૂચના આપવામાં આવી છે. ડ્રોન વિડીયોમાં મહીસાગર નદીનું ભયંકર સ્વરૂપ સ્પષ્ટ દેખાય છે. મુજપુર અને ડબકામાં મહીસાગર મંદિર સુધી પાણી ઘૂસી ગયું છે, જ્યારે નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સુરક્ષિત સ્થળે ખસવા માટે સૂચના આપવામાં આવી છે.
મુજપુર, ડબકા, જાસપુર, ચોકારી આ ગામને આપણે સાવધ રહેવા સૂચના આપેલી છે. મહમ્મદપુરાને પણ સૂચના આપેલી છે. તલાટી મંત્રીશ્રીઓ, પોલીસ તંત્ર સતત ત્યાં પહેરેદારીમાં છે જ અને પબ્લિકની અવર જવર ટાળવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આપણે
સાહેબ, અત્યારે શું સ્થિતિ છે? કેટલા ક્યુસેક પાણી છોડાયું છે? હજુ પણ 8 દરવાજા ખોલવાના છે. તંત્રની કેવી તૈયારી?
તંત્રની તૈયારીમાં એ લોકોને એલર્ટ મોડ ઉપર રાખેલા જ છે. જો કંઈ ખાસ સ્થળાંતર કરવાની જરૂર ઊભી થશે તો કોઈ નજીકની સ્કૂલમાં ઊંચાણવાળા ભાગમાં સ્થળાંતર કરવામાં આવશે.
પાણીની અત્યારની આવક છે તો કઈ રીતની છે?
પાણીની અત્યારની આવકની ખાસ કોઈ સૂચના નથી અમને, બરાબર. સૂચના મળેથી આગળ મેસેજ ફોરવર્ડ કરીશું.